નમસ્કાર વાલીઓ અને વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું Edu Station gujrati YouTube ચેનલના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોમાં તમને ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે કે આજના વિડીયોમાં આપણે જે નીટ કાઉન્સેલિંગ પ્રોસેસ છે ગુજરાતનું, તો એના ઉપર આ વિડીયોમાં ચર્ચા કરવાના છે. ત્યારબાદ એના કટ ઓફ વિશે પણ થોડીક માહિતી મિત્રો આ વિડીયોમાં મેળવીશું, થોડુંક એનાલિસિસ નીટ 2025ના રિઝલ્ટ મુદ્દે જોઈશું, બરોબર? અને એની ટેન્ટેટિવ એટલે કે એક્સપેક્ટેડ ડેટ, જે કાઉન્સેલિંગ પ્રોસેસ તમારા મનમાં મૂંઝવણ છે કે ક્યારે શરૂ થઈ શકે છે, તેની સંપૂર્ણ ચર્ચા મિત્રો આ વિડીયોમાં આપણે કરવાના છે. તો જો તમે ચેનલ પર નવા આવ્યા છો અને મેડિકલ એડમિશનના માર્ગદર્શન વિશે તમામે તમામ માહિતી મેળવવા માગો છો, તો આ ચેનલ મિત્રો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. તો આ વિડીયોને જો પસંદ આવે તો લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી આવી જ અવનવી અપડેટ અને માહિતી મિત્રો તમને મળતી રહે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ છીએ. ઓકે મિત્રો, હવે જુઓ, આપણી જે ઓફિશિયલ વેબસાઇટ છે મેડિકલ કમિટીની, medadmgujarat.org. હવે પહેલાં તો એ વાત કરું કે આ જે medadmgujarat.org જે વેબસાઇટ છે, તો તમારી જે ગુજરાત રાજ્યની ટોટલી જે કાઉન્સેલિંગ પ્રોસેસ છે મિત્રો, આ વેબસાઇટ પર થવાની છે. એટલે કે રજિસ્ટ્રેશનથી માંડીને, ચોઇસ ફિલિંગથી માંડીને જે તમને સંપૂર્ણ એડમિશન પ્રક્રિયાની જે ટોટલી કોલેજ ફાળવવાની પ્રોસેસ છે, તે બધી જ બધી પ્રોસેસ આમાં થવાની છે. એટલે કે મેડિકલમાં MBBS છે, બરોબર, ત્યારબાદ બીડીએસ છે, ત્યારબાદ જે આયુર્વેદિક એટલે કે બીએએમએસ છે અને બીએચએમએસ એટલે કે હોમિયોપેથિક જે કોર્સ છે, તો એ ચારે ચાર કોર્સની પ્રક્રિયા મિત્રો આ જે વેબસાઇટ છે, આ કમિટી છે એ પૂરી પાડતી હોય છે, બરોબર? તો આ જે ઓફિશિયલ વેબસાઇટ છે એને જ તમારે પકડી રાખવાની છે. બાકી કોઈ જ એવી વેબસાઇટ નથી કે જેમાં મેડિકલ એડમિશનની પ્રક્રિયાની માહિતી અને અપડેટ તમને જોવા મળતી હોય. ક્લિયર થઈ ગયેલી વસ્તુ? યસ. તો આ મેં તમને વેબસાઇટ કહી દીધી. તમામે તમામ જે અપડેટ છે, નો ડાઉટ હું તમને અપડેટ કરતો જ રહીશ, પરંતુ તમારે પણ આના જે ટચમાં થોડું રહેવાનું કે જેથી તમને પણ અપડેટ મળતી રહે. ઓકે, હવે જુઓ મિત્રો, પહેલાં તો વાત કરીએ તો અહીંયા એક 16 જૂન 2025ના રોજ અહીંયા આર્ટિકલ એક આવ્યો છે આ વેબસાઇટ પર. હવે અહીંયા લખ્યું છે કે શૈક્ષણિક વર્ષ 2025-26 માટે મેડિકલ અને ડેન્ટલ એટલે કે સ્નાતક અભ્યાસક્રમમાં પ્રવેશ માટેની ઓનલાઈન રજિસ્ટ્રેશનની કાર્યવાહી ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવશે. જેમાં અહીંયા લખ્યું છે કે આ જે કમિટીની પ્રક્રિયા માટે જે અગત્યના ડોક્યુમેન્ટ છે જે તમારે તૈયાર કરી રાખવાના હોય છે, list of MBBS institute of address, બરોબર, અને જે ડેન્ટલની કોલેજો છે એનું એડ્રેસ છે અહીંયા આપી દેવામાં આવ્યું છે. હવે જો મિત્રો, આમણે જે આ 16 જૂનના રોજ જે અપડેટ આપી છે, ઓકે, તો તમારું જે નીટ 2025નું પહેલાં તો વાત કરીએ તો તમારું રિઝલ્ટ જે છે એ nta.nic.in એટલે કે એનટીએ દ્વારા, જે નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા ડિક્લેર કરી દેવામાં આવ્યું છે 14 જૂનના રોજ, બરોબર? તો ઘણા વિદ્યાર્થીઓ આ નીટ 2025ના જે એક્ઝામ હતી એમાં અપિયર થયા છે. ઓકે, તો 14 જૂનના રોજ આ રિઝલ્ટ જે છે બહાર પાડવામાં આવ્યું હતું અને 16 જૂનના રોજ અપડેટ આવી હતી. હવે જો મિત્રો, તમારા મનમાં જે પ્રશ્ન છે એનું જો જવાબ આપું તો પહેલાં તો જે તમારી ગુજરાત રાજ્યની સ્ટેટ કાઉન્સેલિંગની પ્રોસેસ છે, બરાબર? તો આ ગુજરાત રાજ્યની વાત કરું છું, એ ટેન્ટેટિવ ડેટ કહું છું, એક્સપેક્ટેડ ડેટ કહું છું, તમારું જુલાઈ એન્ડ, બરાબર, જુલાઈ એન્ડ સુધીમાં, બરાબર છે, તમારી આ જે કાઉન્સેલિંગ પ્રોસેસ જે છે એ ટોટલી શરૂ થઈ જશે. એટલે કે 15 જુલાઈથી લઈને, ઓકે, 30 જુલાઈ વચ્ચે આ એક્સપેક્ટેડ કહું છું, બરાબર? આ તારીખે શરૂ થશે એવું નથી, પરંતુ 99% આ એક્સપેક્ટેડ ડેટ જે છે એ શરૂ થઈ શકે છે. જો આપણે 2024ની સરખામણીએ વાત કરીએ તો, બરાબર, વહેલા પણ થઈ શકે છે, નો ડાઉટ, બરાબર, જુલાઈની શરૂઆતમાં પણ થઈ શકે છે. પરંતુ આટલી તારીખ સુધીમાં તમારી જે ટોટલી પ્રક્રિયા છે કાઉન્સેલિંગની, એટલે કે રજિસ્ટ્રેશન પ્રોસેસ છે, પિન ખરીદીની પ્રોસેસ છે, એ બધે બધાની શરૂઆત જે છે એ થઈ જશે, બરાબર? તો આ કાઉન્સેલિંગ પ્રોસેસની આપણે વાત કરી. હવે જો મિત્રો, બીજી વાત એ કરું, હવે ઘણા વાલીઓ અને વિદ્યાર્થીઓને આ જે કાઉન્સેલિંગ પ્રોસેસની ટોટલી પ્રક્રિયા કેવી રીતે થાય છે, કઈ રીતનું આ જે પ્રોસેસ થતી હોય છે, ત્યારબાદ કઈ કઈ રીતની આ જે પાર્ટમાં કોલેજ હોય છે, કોલેજોના ભાગ કઈ રીતે હોય છે, બરાબર? હવે જુઓ, તમને એક વિડીયો દેખાતો હશે, વિડીયોની નો ડાઉટ હું લિંક પણ નીચે આપી દઈશ. તો કાઉન્સેલિંગ પ્રોસેસ ગુજરાત 2025 માટેની સંપૂર્ણ A to Z ડિટેલમાં માહિતી મિત્રો એ વિડીયોમાં તમને આપી દીધી છે. તો એ વિડીયો શાંતિથી એકવાર જોઈ લેવો કે જેથી તમને તમામે તમામ એ કાઉન્સેલિંગ પ્રોસેસ મુદ્દે જે મૂંઝવણ હોય એ દૂર થઈ જાય. આટલી વસ્તુ ક્લિયર છે? યસ. બીજી વાત કે જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે, જે તમારે આ જે રજિસ્ટ્રેશન પ્રોસેસમાં અપલોડ કરવાનો હોય છે, જે તમને અહીંયા દેખાતું હશે, બરાબર? તો એનો પણ મેં એક અહીંયા તમને દેખાતો ડિટેલમાં વિડીયો બનાવી દીધો છે. ઘણા બધા વિદ્યાર્થીઓએ એ વિડીયોને ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો છે, ઘણા બધા વાલીઓ વિદ્યાર્થીઓએ વિડીયો જોયો છે. તો I hope કે તમે જો નવા હોય અને આ ચેનલ પર એ વિડીયો ના જોયો હોય તો જોઈ રાખજો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો એ છે, બરાબર? ઓકે, તો આ કાઉન્સેલિંગની ડેટ વિશે વાત કરી, નો ડાઉટ. બીજી વાત કરીએ તો જે પણ સ્ટુડન્ટ ઓલ ઇન્ડિયા કોટામાં એડમિશન લેવા માગે છે તે એમને જે ઓફિશિયલ વેબસાઇટ છે એમસીસી, એટલે કે જે ઓલ ઇન્ડિયા લેવલે કાઉન્સેલિંગ કરે છે, મેડિકલ કાઉન્સેલિંગ કમિટી છે, તો એના પર રજિસ્ટ્રેશન અને પિન ખરીદની પ્રોસેસ જે છે ચાલુ થાય છે. એટલે કે એમસીસી પર પહેલાં ઓફિશિયલ નોટિફિકેશન આવશે, એનું શિડ્યુલ બહાર પડશે કાઉન્સેલિંગ પ્રોસેસનું, ત્યારબાદ જે સ્ટેટ કાઉન્સેલિંગની પ્રોસેસ જે છે શરૂ થઈ શકે છે, બરાબર? તો ઓલ ઇન્ડિયા કોટામાં જે પણ સ્ટુડન્ટ ભાગ લેવા માગતા હોય એ ખાસ યાદ રાખજો, 15% કોટામાં એમાં એડમિશન મળે છે, સ્ટેટ કોટામાં 85% કોટામાં એડમિશન મળતું હોય. નો ડાઉટ એ બધી બધી માહિતી મેં જે ઓલો કાઉન્સેલિંગનો પ્રોસેસનો વિડીયો બનાવ્યો છે એમાં આપી દીધી છે માહિતી, બરાબર? તો તમે એમાં જોઈ શકો છો. હવે જો મિત્રો તમે આજે ઓફિશિયલ વેબસાઇટ પર આવો છો ત્યારબાદ તમને આવું એક પેજ જોવા મળશે. જ્યારે તમે આ વેબસાઇટ જે છે MEDADM Gujarat જે ઓપન કરો છો, હવે એમાં તમારે પહેલાં તો ચકાસવાનું છે અંડર ગ્રેજ્યુએટ એડમિશન, જેમાં મેડિકલ એન્ડ ડેન્ટલ છે અને આયુર્વેદિક એન્ડ હોમિયોપેથિક છે, બરાબર? એટલે મેડિકલ એન્ડ ડેન્ટલની તમામે તમામ ચોઇસ ફિલિંગ રિલેટેડ જે પ્રક્રિયા હશે એ આમાં અપડેટ આવશે અને આયુર્વેદિક હોમિયોપેથિક સેશન જે છે એના માટે એવી રીતે જ અલગ બનાવી દીધું છે, બરાબર? તો એ બંનેનું ખાસ યાદ રાખજો. હવે આ મેડિકલ એન્ડ ડેન્ટલમાં જો આપણે જઈએ છીએ મિત્રો, ત્યારબાદ તમને અહીંયા જે આ ફીઝ વિશે, બરોબર છે, ત્યારબાદ જે કોલેજીસ વિશે, અને ત્યારબાદ જે કટ ઓફ વિશેની માહિતી જે અહીંયા આપી દેવામાં આવી છે, તો તમારે કોઈપણ પ્રકારની આમાં જો મૂંઝવણ હોય તો તમારે આમાં જોઈ લેવી, બરોબર? ઓકે મિત્રો, હવે જો મેં અહીંયા જે લિસ્ટ ખોલ્યું છે એ ગુજરાતમાં આવેલી તમામે તમામ જે MBBS medical colleges છે તો એનું સંપૂર્ણ સંપૂર્ણ લિસ્ટ અહીંયા બતાવી દેવામાં આવ્યું છે. તો એ તમને આ વેબસાઇટ છે એના પરથી મળી જશે, બરોબર? હવે જુઓ, તમારું જે 2025-26માં જે ફી સ્ટ્રક્ચર જે છે એમાં થોડાક ચેન્જીસ થયા છે, એટલે કે જે ફી સ્ટ્રક્ચર છે એટલે ફીમાં વધારો થયો છે. તો એ 2025-26નું હજુ સુધી આમાં ઓફિશિયલી અહીંયા આ જે નોટિફિકેશન છે મૂકવામાં નથી આવ્યું. હજી 2024-25નું છે. નો ડાઉટ એ જ્યારે એડમિશન પ્રોસેસ ચાલુ થશે ત્યારે મૂકી દેશે, તેમાં નવી ફી એડ થઈને આવશે, આટલું યાદ રાખજો, બરાબર? તો 24-25નું તમારે જોવા નહીં, 24-25નું જુઓ તો એમાં તમારે ફક્ત કોલેજો જોવાની છે અને સીટ સ્ટ્રક્ચર જોવાનું છે, કારણ કે એમાં કોઈ ચેન્જીસ થયો નથી, બરાબર? માત્ર ફી સ્ટ્રક્ચરમાં ચેન્જીસ થયો છે. હવે વાત કરીએ તો ટોટલ એમબીબીએસની સીટ કેટલી છે, તો અહીંયા જોઈ શકો છો કે 6958 જેટલી. કેટલી છે બેટા? 6958 જેટલી ટોટલ એમબીબીએસ કોલેજીસની સીટ છે, બરાબર? હવે જુઓ, પહેલાં તો એનટીએનું આપણે એનાલિસિસ કરીશું અને એના પરથી પછી ખ્યાલ મેળવીશું કે ટોટલી તમને કેવી રીતે આમાં એડમિશન મળી શકે છે, કટ ઓફ કેવી રીતનું રહી શકે છે, બરાબર? ત્યારબાદ મિત્રો, અહીંયા તમે જે ડેન્ટલ કોલેજીસ છે એના માટે પણ જોઈ શકો છો અને એવી જ રીતે તમે જે આયુર્વેદિક અને હોમિયોપેથિક સેશનમાં જે આયુર્વેદિક કોલેજીસ છે, પછી જે હોમિયોપેથિક કોલેજીસ છે એનું પણ એવી રીતે જોઈ શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા તમે જોઈ શકો છો કે જ્યારે આ નીટ 2025નું 14 જૂન 2025ના રોજ રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવ્યું હતું ત્યારે એણે પ્રેસ not release કરવામાં આવી હતી. હવે એમાં જુઓ, અહીંયા લખ્યું છે કે state wise number of candidates registered, appeared and qualify NEET 2025 and 2024, બરાબર? તો હવે આમાં શું કહેવા માગે છે, એટલે કે સ્ટેટ વાઇઝ કેટલા સ્ટુડન્ટ એમાં રજિસ્ટ્રેશન કરાયું હતું, એમાંય કેટલા સ્ટુડન્ટ અપિયર થયા છે અને કેટલા એમાંથી ક્વોલિફાઈડ થયા છે. હવે જો આપણી મોસ્ટ ઓફ જે વ્યુઅર્સ છે ગુજરાતના છે, તો પહેલાં ગુજરાતની વાત કરીએ તો હવે ગુજરાતમાં તમે અહીંયા જોઈ શકો છો કે ગુજરાતમાં ટોટલ જે આ નીટ માટે રજિસ્ટ્રેશન કરાયું હતું સ્ટુડન્ટ હતા 88,022. ત્યારબાદ એમાંથી અપિયર થયા, 2024ની વાત થાય છે, હવે એમાં હતું 86,410, બરાબર? અને એમાં ક્વોલિફાઈડ કેટલા થયા હતા? તો કે 57,232, બરાબર? હવે જો 2025ની વાત કરીએ તો 2025માં થોડો ઘટાડો છે. એમાં 81,605 જેટલા અપિયર થયા હતા, એટલે કે એમાં 81,605 જેટલા રજિસ્ટ્રેશન કરાયું હતું. ત્યારબાદ એમાંથી 80,151 સ્ટુડન્ટ જેટલા એ અપિયર થયા હતા, બરાબર? એટલે કે એમણે નીટ 2025 જે છે પરીક્ષા આપી હતી. હવે એમાં ક્વોલિફાઈ કેટલા થયા? તો ભાઈ 50,040, બરાબર, એટલા ક્વોલિફાઈડ થયા. એટલે કે 57,000 અને 50,000, જે 2024-25 સરખામણી જોઈએ તો 7,000 જેટલા સ્ટુડન્ટ 2025માં ઓછા હતા, બરાબર? એટલે 7,000ની કોમ્પિટિશન તો આમાં ઓછી થઈ ગઈ. બીજી વાત કે નીટ 2025નું પેપર જે રહ્યું એ ટફ રહ્યું. કોની સરખામણીએ? 2024, 23, 22 અને 21ની સરખામણીએ વધારે ટફ હતું.
એટલે આનું જે કટ ઓફ છે રેન્ક વાઇઝ અને સ્કોર વાઇઝ ખૂબ જ ડાઉન જશે, કે 100થી લઈને 120 માર્ક જેટલો ઘટાડો ગત વર્ષની સરખામણી આમાં આવી શકે છે, બરોબર? તો આમાં કોમ્પિટિશન તો છે જ, બરોબર? કારણ કે જો હવે એમબીબીએસમાં જે પણ સ્ટુડન્ટ એડમિશન લેવા માગે છે, આપણે જો એની નિયર બાય કેટલી છે? તો કે 6900 જેટલી એની ટોટલ સીટ છે, બરોબર? હવે ક્વોલિફાઈડ સ્ટુડન્ટ કેટલા છે? તો કે ભાઈ 50,000 જેટલા છે, ઓકે? તો આમાં તમે જોઈ શકો છો કે સીટની સરખામણી અને જે ક્વોલિફાઈડ સ્ટુડન્ટ જે છે એની સરખામણીએ જે આ એમબીબીએસની કોલેજીસ છે તેમાં જે આ કટ ઓફના આધારે, બરોબર છે, તો જે કોમ્પિટિશન છે એ તો ટફ રહેવાની છે. પરંતુ જે આયુર્વેદિક અને હોમિયોપેથિક જે કોર્સ છે એમાં તમને આરામથી જે ઓછા માર્કે પણ એડમિશન તમે એમાં લઈ શકો છો, બરોબર? તો આપણે એની વાત કરી અને તમે અહીંયા જે પ્રેસ not release થઈ છે જેમાં તમામે તમામ માહિતી એનટીએ દ્વારા ડિક્લેર કરવામાં આવી છે. એનું જે કટ ઓફ છે કેટેગરી વાઇઝ, બરોબર, એસસી, એસટી, ઓબીસી માટે અહીંયા દર્શાવી દેવામાં આવ્યું છે, જેને એમાં તમે જોઈ શકો છો, બરોબર? તમે તમામે તમામ માહિતી તમને ખબર હોવી જોઈએ કે જેથી તમે આરામથી આ નીટ 2025ની જે કોલેજ પ્રિફરન્સ લિસ્ટ છે ચોઇસ ફિલિંગની, એમાં તમારે કઈ કોલેજ નાખવી એ તમે એમાં આરામથી જોઈ શકો છો, બરોબર? તો આ તમારે ખાસ જોઈ રાખવું, આ પ્રેસ not ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, બરોબર? હવે બીજી વાત કરીએ તો તમારે આ જે કાઉન્સેલિંગ પ્રોસેસ છે, મેં કીધું કે જૂનના કે જુલાઈના એન્ડિંગ કે અથવા સ્ટાર્ટિંગમાં શરૂ થઈ શકે છે, બરોબર? તો હવે જુઓ મિત્રો કે તમારે જ્યાં જે કોલેજ પ્રિફરન્સ જે છે તમારા માર્કના આધારે ગયા વર્ષની સરખામણીએ કઈ કોલેજમાં કેટલા માર્કે અટક્યું હતું, બરોબર, તો એનું લિસ્ટ બનાવી રાખવું, અગત્યના ડોક્યુમેન્ટ તૈયાર કરી રાખવા, ફી સ્ટ્રક્ચરના આધારે તમારે કોલેજ નક્કી કરી રાખવી કે તમારે કઈ કોલેજમાં એડમિશન લેવું જ છે, કઈ કોલેજમાં એડમિશન લેવું જ નથી, બરોબર? તેના આધારે તમારે સંપૂર્ણ આ જે પ્રક્રિયા જે છે એ તમારી રીતે થોડી કરવી. નો ડાઉટ એની સંપૂર્ણ માર્ગદર્શન જે છે તમને આ વિડીયો પર મળતું રહેશે. તો જો તમે ચેનલ પર નવા આવ્યા છો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ જલ્દીથી કરી દો, કારણ કે તમામે તમામ અપડેટ આના પર આવતી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. આવી જ નવી માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળે છે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, thank you.